જોહાર, જય આદિવાસી. ખાનગી યુનિવર્સિટી અને કોલેજો દ્વારા આદિવાસી, દલિત અને ઓબીસી વર્ગના જે ગરીબ વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને ભણવા માટે જે સરકાર દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, તો શિષ્યવૃત્તિના નાણાં ખાઈ જવાનું ખૂબ મોટું કૌભાંડ ચાલે છે. અને આ જે કૌભાંડ છે એ રાજકારણી અને અધિકારીઓના મેળાપીપણા વગર ચાલી શકે એ વાત સ્વીકાર્ય નથી. હવે આ કૌભાંડ કઈ રીતે થાય છે તેની વાત કરવામાં આવે તો આ જે ખાનગી સંસ્થાઓ છે, ખાનગી સંસ્થા દ્વારા ડિપ્લોમા નર્સિંગ કોર્સમાં મફતમાં તમને એડમિશન મળશે, ભણવાનું મળશે એ જાહેરાતો બહાર પાડવામાં આવે છે. જેના કારણે જે ગરીબ વિદ્યાર્થી જે આર્થિક રીતે ખાનગી સંસ્થાઓમાં શિક્ષણ મેળવવા માટે સક્ષમ નથી, એવા વિદ્યાર્થીઓ પોતાના સારા ભવિષ્યના સપના જોઈને આ જે સંસ્થાઓ છે સંસ્થાઓમાં એડમિશન મેળવે છે. જ્યારે તેઓ એડમિશન મેળવે છે ત્યારે એમને કહેવામાં આવે છે કે તમારે કોઈ ફી ભરવાની રહેતી નથી, કારણ કે તમારી જે ફી છે તે ફ્રીશીપ કાર્ડ અને તમને જે સ્કોલરશીપના નાણાં મળશે એમાંથી લઈ લેવામાં આવશે. જો કે પછી શું થાય છે, વર્ષના અંતે જ્યારે પરીક્ષા આવવાની હોય છે ત્યારે આ સંસ્થાઓ દ્વારા વિદ્યાર્થીઓને કહેવામાં આવે છે કે તમારી સ્કોલરશીપ જમા થઈ નથી, ફ્રીશીપ કાર્ડના પૈસા જમા થયા નથી, એટલે તમારે રોકડા પૈસા ભરવા પડશે, કાં તો તમને પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. એટલે આ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ પાસે બે જ વિકલ્પ હોય છે, એક તો ભણતર છોડી દેવું, કાં તો પછી ગમે ત્યાંથી પૈસાનો જુગાડ કરવો અને ફી ભરી દેવી. આમાં ઘણીવાર કેટલાક વિદ્યાર્થીઓ ભણતર છોડી દે છે, પરંતુ ત્યારે શું થાય છે કે ભણતર છોડી દે ત્યારે પણ કોલેજવાળા એમને હેરાન કરવાનું નથી છોડતા. તેઓ જે વિદ્યાર્થીઓ છે એના ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી આપતા અને કહે છે કે તમે અમારી સંસ્થામાં એડમિશન મેળવીને એક સીટ બગાડી છે એટલે તમારા ડોક્યુમેન્ટ નહીં આપવામાં આવે. અને બીજા ત્રણ વર્ષ સુધી એ વિદ્યાર્થીઓના નામે આ ખાનગી સંસ્થાવાળા સ્કોલરશીપ અને ફ્રીશીપ કાર્ડના પૈસા ખાય છે. ફક્ત ભણતર છોડીને ગયા હોય તે જ નહીં, પરંતુ જે ભણી રહ્યા છે તે વિદ્યાર્થીઓને પણ એમનું ભણતર પૂરું થાય ત્યાં સુધી ખબર નથી રહેતી કે એમને સ્કોલરશીપ અને ફ્રીશીપ કાર્ડના પૈસા મળે છે કે નહીં, કારણ કે આ સંસ્થાઓ દર વર્ષે વિદ્યાર્થીઓ પાસે રોકડામાં કોલેજ અને ફી, હોસ્ટેલ ફી વસૂલ કરે છે. સાથે સાથે સ્કોલરશીપ અને ફ્રીશીપ કાર્ડના જે પૈસા આવે છે તે પણ સંસ્થાવાળા જ ખાઈ જાય છે. એટલે કે એ લોકો દ્વારા ગરીબ વિદ્યાર્થીઓને બંને રીતે લૂંટવામાં આવે છે. એક તો રોકડા ફી પણ ભરાવી છે અને પછી સ્કોલરશીપ અને ફ્રીશીપ કાર્ડના પૈસા પણ ખાઈ જવા છે. હાલમાં ડાંગ જિલ્લાનો એક કિસ્સો સામે આવ્યો છે. આજનું દિવ્ય ભાસ્કર વાંચ્યો હોય તો વિદ્યાર્થીનીઓ સાથે જે રીતે છેતરપિંડી થઈ છે તેની સમગ્ર ઘટના જણાવેલ છે. ઘટના શું છે તેની વાત કરીએ તે પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજ ફોલો જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને શેર પણ જરૂર કરજો, જેથી કરીને આ માહિતી તમામ લોકો સુધી પહોંચે. ડાંગમાં ગરીબ આદિવાસી દીકરીઓ સાથે છેતરપિંડી કરી લાખોનું સ્કોલરશીપ કૌભાંડ સામે આવ્યું છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં વઘઈ તાલુકાના કુકરનખી ગામે આવેલી એસએસ મહલા કોલેજ દ્વારા જરૂર ગરીબ જરૂરિયાતમંદ આદિવાસી દીકરીઓને સિલાઈ મશીન મળશે તેવી જાહેરાતો કરી. આવી અઢાર વિદ્યાર્થીનીઓને સિલાઈ મશીન અને તેના કોર્સ માટેના ફોર્મ ભરાવી ત્રણસો ત્રણસો રૂપિયા લીધા હતા. એ વખતે વિદ્યાર્થીનીઓના ડોક્યુમેન્ટ લઈ તેનો ફોટો ઉપયોગ કરી તેના admission diploma in medical laboratory technology એટલે કે ડીએમએલટી કોર્સમાં બતાવી દીધા.
એક વર્ષના કોર્સની આ વિદ્યાર્થીનીઓને ન તો જાણ હતી કે ન તો તેઓ ક્યારેય કોલેજ ગયા હતા. થોડા સમય પછી એજન્ટોએ આ કોર્સ અંતર્ગત જમા થયેલી બાવન હજારની સ્કોલરશીપ ઉપાડી લીધી હોવાનું સામે આવ્યું છે. દિવ્ય ભાસ્કરે ભોગ બનનારી જે વિદ્યાર્થીનીઓ છે એમની સાથે વાત કરતા અનેક ચોંકાવનારા તથ્યોનો ખુલાસો થયો છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં કુકડનખી ગામે આવેલી એસએસ મહલા કોલેજમાં સિલાઈ મશીન મળશે તેવી જાહેરાત કરી ફોર્મ ભરાવી રૂપિયા અઢીસોથી ત્રણસો ફી સંસ્થાના વિપુલભાઈ દેશમુખ, જેઓ કમલવિહીર ખાતે રહે છે, અને જયેશભાઈ, જેઓ ડીડિયાવન ખાતે રહે છે, એમણે લીધી હતી. જે બાદ વિદ્યાર્થીનીઓ પાસેથી ડોક્યુમેન્ટ લઈ તેનો ખોટો ઉપયોગ કરી ડીએમએલટી એટલે કે ડિપ્લોમા ઇન મેડિકલ લેબોરેટરી ટેકનોલોજીના કોર્સમાં એડમિશન બતાવ્યા અને અમુકના પોસ્ટમાં તો અમુકના બેંક એકાઉન્ટમાં ખાતા ખોલાવ્યા. બાદમાં આ કોર્સ માટેની બાવન હજાર જેટલી સ્કોલરશીપ હડપવા માટે કારસો રચાયો અને જયેશભાઈએ ફોન ઉપર કહ્યું હતું કે સિલાઈ મશીનના રૂપિયા બાવન હજાર ખાતામાં જમા થયા છે. પછી એજન્ટો આંબડિયા પહોંચે છે અને ત્યાં રાનીબેન પવારને મળી સરકારી પૈસા તમારા ખાતામાં જમા થયા છે તે પરત કરી દો તેવી ગર્ભિત ધમકીઓ આપી આહવામાં મહેન્દ્રભાઈની દુકાન પાસે સીવણ મશીન સાથેના તેમના ફોટા પાડ્યા. પછી પેટીએમથી ચુમ્માલીસ હજાર તેમના ખાતામાં ટ્રાન્સફર કરી લીધા અને મશીન પણ ના આપ્યું તેવો આક્ષેપ એમણે કર્યો છે. બીજા એક કિસ્સામાં એસએસ મહલા કોલેજના માવજીભાઈ ભોઈએ આંબાડિયા ગામે આવી ભારતીબેન નામના લાભાર્થીને કહ્યું કે તમારા ખાતામાં બાવન હજાર જમા થયા છે, ઉપરથી એમને ફોન અને લેટર આવે છે, તે પૈસા આપી દો. બાદમાં તેને સાપુતારાની ગ્રામીણ બેંકમાં લઈ જઈ પોતે ઉપાડ સ્લીપ ભરી ધરાસહી કરાવી રૂપિયા ઉપાડી લીધા હોવાનો આક્ષેપ પણ તેમણે કર્યો છે. વધુમાં છાત્રની જાણ બહાર એકાઉન્ટ ખોલી સ્કોલરશીપના નાણાં ઉપાડી લઈ ધાક ધમકી પણ અપાતી હતી અને ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી છેતરપિંડી કર્યાની ફરિયાદ આ બંને બહેનોએ સમાજ કલ્યાણ અધિકારીને કરી છે. એ પહેલા દિવ્ય ભાસ્કરે સ્કોલરશીપ અને ફ્રીશીપ કાર્ડના લાખો રૂપિયા કેવી રીતે ઉપાડી લેવાયા તે અંગે ભોગ બનનારા સાથે વાત કરતા મસ્ત મોટું કૌભાંડ બહાર આવ્યું હતું. વિદ્યાર્થીનીઓએ કહ્યું કે અમે ડોક્યુમેન્ટ સીવણ ક્લાસ અને સીવણ મશીન મળે તે માટે આપ્યા હતા. તેમના કહેવા મુજબ મહાલા કોલેજમાં ચાલતા વિવિધ રેગ્યુલર કોર્સથી અજાણ હતા. તેમણે તો ક્યારેય હાજરી પણ આપી નથી અને કોઈએ હાજર રહેવા પણ એમને જણાવ્યું નથી, પણ તેમને રેગ્યુલર છાત્ર બતાવી તેમના ખાતામાં સ્કોલરશીપના પૈસા જમા કરાવી તેને ઉપાડી લઈને લાખોના કૌભાંડને અંજામ આપવામાં આવ્યું. કોલેજના સંચાલક શ્યામ મહાલાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને મળ્યા નથી, વિદ્યાર્થીઓ એડમિશન લીધું હોય છે, સ્કોલરશીપ બેઝ પર એડમિશન લે તો તેમના ખાતામાં રૂપિયા જમા થાય છે. વિદ્યાર્થીઓ પોતાના ખાતામાં રૂપિયા હોય તે ઉપાડી ફી પેટે સંસ્થામાં જમા કરાવે છે. પલ્વિકા ચૌધરી, જેઓ ચીચીવિહીર ગામના છે, એમણે જણાવ્યું કે સિલાઈ મશીન કે સ્કોલરશીપ મળી નથી. મેં સિલાઈ મશીન માટે ઓનલાઈન ફોર્મ ભર્યું હતું, આ લિસ્ટમાં મારું નામ છે, છતાં સિલાઈ મશીન કે સ્કોલરશીપ મને મળી નથી કે અન્ય રૂપિયા મારા ખાતામાં જમા થયા નથી. એક પણ દિવસ મહિલા કોલેજમાં અભ્યાસ કરવા ગઈ નથી. આદિજાતિમાંથી ચૂકવાયેલી સ્કોલરશીપ કોના ખાતામાં ગઈ તેની મને જાણ નથી. બીજા સુમિત્રાબેન ભોયે સતી ગામના, એમનું જણાવવું છે કે આહવા પોસ્ટ ઓફિસમાં પૈસા જમા થયા હતા, અમે સિલાઈ મશીન માટે ફોર્મ ભર્યું હતું જેની ફી ભરી ન હતી.
મને મશીન પણ મળી ગયું છે. મારા ખાતામાં જે સત્તાવીસ હજાર રૂપિયા આવ્યા હતા તે અમે લોકો આહવા પોસ્ટ ઓફિસ પાસે આવીને જે લોકોએ ફોર્મ ભરાવ્યું હતું તે જ લોકોને રૂપિયા પચીસ હજાર ઉપાડી આપ્યા હતા અને કોલેજમાં મશીન લેવા ગયા ત્યારે ત્યાં બાકીના બે હજાર રૂપિયા ઉપાડી લીધા હતા. હું મહિલા કોલેજમાં એક પણ દિવસ અભ્યાસ કે સીવણ કોર્સમાં ભણવા માટે ગઈ નથી. પૈસા કોલેજના સંબંધિત વ્યક્તિને તે જમા આપી દીધા છે. મનીષાબેન ચૌધરી હારપાડાના એમનું જણાવવું છે કે બાવન હજાર બે ભાગમાં ઉપાડીને આપી દીધા છે. મને સિલાઈ મશીનની સહાય આપી છે, તેમાં અમે રૂપિયા અઢીસો ફી ભરી હતી. અમારા ખાતામાં બાવન હજાર રૂપિયા જમા થયા હતા, જે અમે બે ભાગમાં જયેશભાઈને ઉપાડીને આપી દીધા હતા. વિક્રાંત થોરાટ જે સમાજ કલ્યાણ અધિકારી છે એમનું જણાવવું છે કે અમને વિદ્યાર્થીનીઓની લેખિત ફરિયાદ મળતા જ તાત્કાલિક તપાસ શરૂ કરી દેવામાં આવી છે. સ્કોલરશીપ માટે કોલેજ દ્વારા ઓનલાઈન કયા પ્રકારના ડોક્યુમેન્ટ રજૂ કરાયા છે તેની ચકાસણી કરવામાં આવશે. કોલેજ દ્વારા ગેરરીતિ થયાનું જણાશે તો તેની સામે પોલીસ ફરિયાદ ઉપરાંત કોલેજની માન્યતા રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે, જેથી અન્ય કોઈ આવી હરકત ના કરે. છાત્રની જાણ બહાર એકાઉન્ટ ખોલી સ્કોલરશીપના નાણાં ઉપાડી લઈ ધાક ધમકી પણ અપાતી હતી અને ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી છેતરપિંડી કર્યાની ફરિયાદ પણ સમાજ કલ્યાણ અધિકારી પાસે પહોંચી છે. આ રીતે આદિવાસી, દલિત અને ઓબીસી સમાજના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ સાથે સ્કોલરશીપ અને ફ્રીશીપના નાણાં લૂંટવાનું મસ્ત મોટું કૌભાંડ સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે. જો સરકાર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો આ જે કૌભાંડ છે એ કૌભાંડો સામે આવે, કારણ કે આ કોઈ નાના મોટા કૌભાંડો નથી. આવા કૌભાંડો સમગ્ર ગુજરાતમાં થઈને છે અને સમગ્ર ગુજરાતમાં આદિવાસી, દલિત અને ઓબીસી વર્ગના જે વિદ્યાર્થીઓ છે એમના જે હકના નાણાં છે જેમને સ્કોલરશીપ મારફતે કે ફ્રીશીપ કાર્ડના માધ્યમથી મળે છે, તો એનું જે નાણાં છે એ નાણાંમાં આટલું મોટું કૌભાંડ કરવામાં આવે છે. પરંતુ અહીં પ્રશ્ન એ ઉદ્ભવે છે કે એની તપાસ કરશે કોણ? કારણ કે આ જે સંસ્થાઓ છે જે આદિવાસી, દલિત અને ઓબીસી વિદ્યાર્થીનીઓના શિષ્યવૃત્તિ ફ્રી સ્કોલરશીપ કાર્ડના પૈસા ખાઈ જાય છે, તો એ સંસ્થાઓ પણ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક નેતાની છે, કાં તો એ સંસ્થા સાથે કોઈક ને કોઈક નેતાઓ જોડાયેલા છે. તો અહીં પ્રશ્ન એ પણ ઉદ્ભવે છે કે આ જે સંસ્થાઓ છે એમની તપાસ કરશે કોણ? ખરેખર તપાસ થવી જોઈએ, જેથી કરીને જે વિદ્યાર્થીઓ છે એમના હકના નાણાં એમને મળે અને આવા જે કૌભાંડીઓ છે તેઓ બહાર આવે અને આવા કૌભાંડીઓ વિરુદ્ધ સરકારે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય.